એટલે એ જે બોલવાનું એ બોલ કે ને.
બોલ નાખું.
હા, બોલી દે.
આજે અમારા સરકારોના સરકાર એવા જેવી સરકારનો જન્મદિવસ હોય
હા વાહ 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 વાહ.
અને આજ અમારી ગુજરાતી મસ્તી જીરો પચીસ કોમેડી ટીમ તેમને બર્થડે વિશ કરતા સોંગ ગાવો ત્યાં કેવું ગવાય?
કેવું ગવાય?
ચેવું કહેવાય?
ગાઈ નાખું, ગાઈ નાખું.
કહી દો, કહી દો. હા
ગાઈ ના સોરી મિલજો.
જોરદાર ઉપાડવું. એ યાદ તમારી અમને રે આવશે. અલે આ યાર જોરદાર કરી ઉઠાઈ હતી. શું થયું?
અલે એવું ના ગવાય, પેલો ધોકો વાહે પડશે હમણાં તને.
ચમ?
તાણ એ તો જતા રહ્યા પહેલું ગીત છે.
અલે આ મારી મારી રોંગ સાઈડ પઈ ગયો તો નહીં. તો પછી એક કોમ કરતા ને, આ લોકાચાર નો ગીત તો મને આવડે, આ બર્થડે નો ગીત તું જ નહીં ગાઈ નાખ.
હા, હમ, એવું છે, ગઈ નાખું.
આવો.
હા, ગઈ નાખ.
હા, વજના કાળજા અમે રંગીલા રાજા,
વાલા વાલા
લેર પોણી ને મજા અમે રંગીલા રાજા.
વગાડો વગાડ કરવા.
વગાડો વગાડો વગાડો.
તમારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, મારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા. જેવી સરકારની ચર્ચા અમે રંગીલા રાજા.
વાહ ભાઈ વાહ, વાહ
હા, વજના કાળજા અમે રંગીલા રાજા.
વાહ ભાઈ વાહ.
Happy birthday Jv Sarkar.
Happy birthday Jv Sarkar, જીવો હજારો સાલ.
ચલો સા.
જય માતાજી મિત્રો, હું છું મહેશ બારોટને આજે જણાવતા આનંદ થાય છે કે મારા ખાસ મિત્ર એવા વિક્રમભાઈ જેવી સરકાર એમનો બર્થડે હોય ને મારે મહેશ બારોટને વિશ કરવી ત્યારે હે મારી ચામુંડ તારું સપનું પૂરું કરશે કરશે અને તારો જગમાતા નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી ચામુંડ તારું સપનું પૂરું કરશે અને તારું જગમાતા નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હેપી બર્થડે, જીઓ હજારો સાલ વિક્રમભાઈ. જય માતાજી, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે માણસાથી જેવી સરકારનો જન્મદિવસ હોય અને મારે વિશ કરવી હોય ત્યારે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ આગળ વધો એવા ગુરુદેવના આશીર્વાદ. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો જય માતાજી મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે માણસાથી એવા ખાસ મારા પરમ મિત્ર જે બી સરકારનો જન્મદિવસ હોય અને મારા સિંગર શ્યામને વિશ કરવું હોય ત્યારે. ઓ આ દુનિયામાં વધે સદા તારી નામના, તને કાયમ રખોબા રહે મારા રામના, તને જન્મદિન મુબારક એ મારી શુભ કામના. તો હેપી બર્થડે જેબી ભાઈ, આપ જીઓ હજારો સાલ. જય જોગમાં, જય ગેલમાં, જય મેલડીમાં, જીઓ.
આજે માણસાથી જેવી સરકારનો જન્મદિવસ હોય અને મારે બર્થડે વિશ કરવી હોય ત્યારે. હો કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા સિંહને અમે રાજા જેમ જીવીએ. હે નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે, નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે. ચમકે બજારમાં ચાલે જેવી ભઈ વનવે છે. હેપી બર્થડે જય ભાઈ, તુમ જીઓ હજારો સાલ.
જય માતાજી, હું છું મહેન્દ્ર બઢિયા અને આજે સહર્ષ ખુશી સાથે જણાવતા આનંદ થાય છે કે ગામ માણસાથી અમારા ખાસ મિત્ર એવા જેવી સરકારનો આજે જન્મદિવસ હોય તો હેપી બર્થડે મારા ભાઈ, wish you many many happy return of the day. અને મને જેવી સરકાર મને બે લીટી વિશ કરીને ગવડાવતા હોય મારે ગાવું ત્યારે. હે ઓય જતા રે હે જન મારા હગ પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય. જતા રે જન મારા હગ પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય. ઘડી ઘડી ઉમળકા આવે મારી શીખોતરને ના ભાળું, ઘડી ઘડી ઉમળકા આવે મારી શીખોતરને ના ભાળું. આડે પડદે નહીં પણ તું મારું રૂબરૂ મળતી રેજે. તો જય માતાજી, હેપી બર્થડે, આપ જીવો હજારો સાલ ભાઈ.